નમસ્કાર મિત્રો, હું સંજય દવે GujjuSanjayમાં આપ સર્વનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે વાત કરશું, છેલ્લા ઘણા સમયથી એક વિષય ખૂબ જ ચર્ચામાં છે કે આપણી ટીવી ચેનલો બંધ થઈ જશે, બધાની જ ટીવી સ્ક્રીન બ્લેક સ્ક્રીન થઈ જશે, તમામ DTH સર્વિસ બંધ થઈ જશે. તો આ તમામ વિગતો શું સાચી છે? તેની સાથે સાથે આ ટ્રાય દ્વારા જે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે તે નવા નિયમથી કન્ઝ્યુમરને ફાયદો થશે કે નુકસાન થશે, અને તેની સાથે સાથે જે બ્રોડકાસ્ટર દ્વારા અલગ અલગ ચેનલો આપણને આપવામાં આવે છે તો તે ચેનલોને તમે કેવી રીતે સિલેક્ટ કરી શકશો, અને તેની સાથે સાથે આ જે નવી ચેનલો તમે સિલેક્ટ કરશો તમારી પસંદગી મુજબ તેની શું પ્રાઇસ થશે અને કેવી રીતે સિલેક્ટ કરશો, તો આ તમામ વિગતને જાણવા માટે આ વિડીયોમાં અમારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો GujjuSanjay is on. તો સૌથી પહેલા મિત્રો, આ ટ્રાય દ્વારા જે નવો નિયમ લાવવામાં આવ્યો છે તે સમજતા પહેલા તે જાણી લેવું ખૂબ જ જરૂરી છે કે આ ટ્રાય વળી છે શું. ટ્રાયનું ફૂલ ફોર્મ છે Telecom Regulatory Authority of India અને તેનું કામ છે ઓલ ઓવર ઇન્ડિયામાં તમામ જે ટેલિકોમ ઇન્ડસ્ટ્રી છે તેમજ ટેલિવિઝન છે તેની પર દેખરેખ રાખવાનું અને તેના માટે નવા નિયમો અને કાયદાઓ ઘડવાનો, અને તે એક ગવર્મેન્ટ સંસ્થા છે. હવે મિત્રો, આપણે વાત કરીએ જ્યારે આ ટ્રાય નવો નિયમ લાગુ કર્યો છે તો આ નવા નિયમને સમજવા માટે અમુક કોન્સેપ્ટ સમજી લેવા ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા આપણે બ્રોડકાસ્ટર એટલે શું, ડિસ્ટ્રીબ્યુટર એટલે શું અને કન્ઝ્યુમર વળી શું છે, તો આ તમામ વિગતને સૌથી પહેલા ચકાસી લઈએ. બ્રોડકાસ્ટર એટલે શું? બ્રોડકાસ્ટર એટલે મિત્રો, તમે જે અત્યારે ટેલિવિઝન જોઈ રહ્યા છો તેમાં વિવિધ અલગ અલગ ચેનલો હોય છે, સોનીની હોય છે, જીની હોય છે અથવા તો કલર્સની હોય છે. તો આ તમામ જે તમે ચેનલો જુઓ છો તે એક બ્રોડકાસ્ટર દ્વારા મેનેજમેન્ટ કરવામાં આવે છે, જે ઝી મ્યુઝિક ઇન્ડિયા હોય અથવા તો સોની પિક્ચર ઇન્ડિયા હોય અથવા તો સ્ટાર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ હોય, તો તે આપણે એક બ્રોડકાસ્ટર કહી શકીએ. હવે આપણે મિત્રો વાત કરીએ ડિસ્ટ્રીબ્યુટર વિશે, તો ડિસ્ટ્રીબ્યુટર તે એક મીડિયેટરનું કામ કરે છે. મીડિયેટર એટલા માટે કે જે સૌથી પહેલા જ્યારે ટ્રાઈએ આ નિયમ લાગુ કર્યો તે પહેલા તમારી સુધી જે પણ ચેનલો પહોંચતી હતી તે ચેનલ જે તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા હતા તે હતા ડિસ્ટ્રીબ્યુટર. અને આ ડિસ્ટ્રીબ્યુટર એટલે એરટેલ હોઈ શકે, tata sky હોઈ શકે અથવા તો બીજા કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટર હોઈ શકે છે. શરૂઆતમાં આ જે તમામ બ્રોડકાસ્ટર છે તેઓની પાસેથી તમામ ચેનલની ખરીદી એન્યુઅલી અમુક પૈસા આપીને, તે 5 કરોડ હોય, 6 કરોડ હોય, જે પણ તેઓ પેમેન્ટ તેને ચૂકવે છે બ્રોડકાસ્ટરને, અને આ બ્રોડકાસ્ટરને પેમેન્ટ ચૂકવ્યા બાદ તમામ ડિસ્ટ્રીબ્યુટરો તેઓની રીતે જ અમુક પેકેજ બનાવે છે. આ પેકેજની અંદર એન્ટરટેનમેન્ટ પણ ચેનલ હોઈ શકે, સ્પોર્ટની હોઈ શકે, કાર્ટૂન પણ હોઈ શકે અથવા ન્યૂઝ ચેનલ પણ હોઈ શકે. તે નક્કી કરવાનું કામ જે ડિસ્ટ્રીબ્યુટર કરતા હતા અને તેમાંથી આપણા માટે જે બેસ્ટ પેકેજ હોય તે આપણે પરચેસ કરતા હતા અને તેઓનું એન્યુઅલ ફી અથવા તો મંથલી ચાર્જિસ આપણે આ ડિસ્ટ્રીબ્યુટરને આપતા હતા. પરંતુ આ નિયમ બાદ આ તમામ જે આખું સ્ટ્રક્ચર હતો તેમાં ધરખમ ફેરફાર થવાનો છે. પરંતુ અત્યારે આપણે અહીં સમજશું કે ડિસ્ટ્રીબ્યુટરનું કામ શું છે. તો ડિસ્ટ્રીબ્યુટરનું જે કામ છે તે બ્રોડકાસ્ટર પાસેથી જે પણ ચેનલો છે તેને આપણા સુધી પહોંચાડવાનું હોય છે. ત્યાર પછી હવે મિત્રો આપણે વાત કરશું કે કન્ઝ્યુમર એટલે કન્ઝ્યુમર એ સમજવાની બહુ ખૂબ જ જરૂરી વાત નથી. કન્ઝ્યુમર એટલે મિત્રો આપણે હવે આ ત્રણેય કોન્સેપ્ટ હું આશા રાખું છું કે તમારા મગજમાં ક્લિયર થઈ ચૂક્યા હશે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે આ ટ્રાય દ્વારા જે નવો નિયમ લાવવામાં આવ્યો છે તે રાતોરાત શા માટે લાવી નાખવામાં આવ્યો છે? તો આ નવો નિયમ મિત્રો રાતોરાત લાવી નાખવામાં આવ્યો નથી. તેને 3 માર્ચ 2017ના રોજ પબ્લિશ કરવામાં આવ્યો હતો અને તેના ઉપર એક વર્ષ સુધી ચર્ચા વિચારણા ચાલી હતી. ત્યારબાદ 3 જુલાઈ 2018ના રોજ આ જે નિયમ છે તેને પબ્લિકલી લોન્ચ કરવામાં આવ્યો હતો અને આ તમામ બ્રોડકાસ્ટર તેમજ ડિસ્ટ્રીબ્યુટરને તે સૂચના આપી દેવામાં આવી હતી કે તેઓને 180 દિવસની લિમિટ આપવામાં આવી હતી અને આ 180 દિવસની લિમિટમાં બ્રોડકાસ્ટર તેમજ ડિસ્ટ્રીબ્યુટરને પોતાની નેટવર્ક કેપેસિટી, પોતાના સોફ્ટવેર, હાર્ડવેર તેમજ તેઓની જે પણ કાંઈ સ્ટ્રક્ચર છે તેઓને અપડેટ કરી દેવું અને જ્યારથી પણ આ નિયમ 180 દિવસ બાદ, મતલબ કે 180 દિવસ એડ કરી દઈએ 3 જુલાઈ પછીના, તો આવી જશે 29 ડિસેમ્બર 2018. તો તે દિવસ સુધીમાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો સોફ્ટવેર અને હાર્ડવેર અપડેટ કરી દેવા, જેથી કરીને તમામ કન્ઝ્યુમરને સારી રીતે સર્વિસ પ્રોવાઈડ કરી શકાય. મતલબ કે આ જે નિયમ છે તે રાતોરાત લાવી નાખવામાં આવ્યો નથી. તો હવે આપણે વાત કરીએ ફાઇનલી કે મિત્રો આ જે ટ્રાય દ્વારા નિયમ લાવવામાં આવ્યો છે તે નિયમ કેવા પ્રકારનો છે અને તે શા માટે લાવવામાં આવ્યો છે. તો હવે આ ટ્રાયનો નવો નિયમ સમજાવતા પહેલા હું તમને એક સાદું ઉદાહરણ આપવા માંગીશ કે તમે કોઈ પણ હોટલ અથવા તો રેસ્ટોરન્ટમાં જમવા ગયા હશો, ત્યાં વિવિધ પ્રકારની ડીશ હોય છે. એક ડીશ ફૂલ ડીશ હોય છે જેમાં હોટલ તરફથી જ અમુક મેનુ અને સબ્જી અથવા તો રોટી ચપાતી આપવામાં આવે છે. હવે આ મેનુમાં તેવું પણ હોય છે કે ફૂલ મેનુ જે તમને આપવામાં આવે છે 100 અથવા તો 150 રૂપિયામાં, તેમાં અમુક વસ્તુ તમને પસંદ પણ હોય અને ના પણ પસંદ હોય તોય તમારે જે ફૂલ ભાણું તમને પ્રોવાઈડ કરવામાં આવે છે રેસ્ટોરન્ટ તરફથી તે તમારે લેવું પડે છે. પરંતુ અમુક ડીશ એવી પણ હોય છે જે તમે તમારી રીતે ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ એક સબ્જી હોય અથવા તો રોટી હોય અથવા તો સલાડ હોય, જે પણ તમને પસંદ હોય તેની જે પણ પ્રાઇસ હોય સિંગલ વસ્તુની તે તમે પે કરીને તેને તમે જમવા માટે ઓર્ડર કરી શકો છો. તેવી જ રીતે આ જે ટ્રાય દ્વારા નવો નિયમને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો છે તે નિયમમાં તેવું જ કાંઈ છે. જ્યારે તમને અગાઉ આ નિયમ પહેલા જે પણ બંડલ અને પેક આપવામાં આવતા હતા તે બંડલમાં 50% ચેનલો તેવી હતી જે ચેનલો તમે કદાચ ક્યારે પણ નિહાળતા ન હતા, છતાં પણ તમારે તે ચેનલના પૈસા ચૂકવવા પડતા હતા. જેમાંથી તમે 50% ચેનલો જોતા હતા તેવા માટે તે ટ્રાયને તેવું લાગ્યું કે જે કન્ઝ્યુમર છે તે અમુક ચેનલ જ જોવે છે, છતાં પણ તેને બધી જ ચેનલના પૈસા ચૂકવવા પડે છે. તેના માટે આ ટ્રાય દ્વારા આ નિયમને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો હતો. પરંતુ આજના સમય પ્રમાણે તમે જ્યારે હવે આ નવા શેડ્યુલમાં તમે કોઈ પણ ચેનલને સિલેક્ટ કરો છો તો તમને જે પણ ચેનલ પસંદ છે તેના જ તમારે પૈસા ચૂકવવાના રહેશે. તો હવે આપણે આગળ વાત કરશું કે આ જે નવો નિયમ ટ્રાય દ્વારા લાવવામાં આવ્યો છે તેને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો છે અને તેની સાથે સાથે આપણે તેમાં કઈ રીતે આગળ વધવાનું છે. તો સૌથી પહેલા આપણે વાત કરશું કે આ જે ડિસ્ટ્રીબ્યુટર છે જે પહેલા બ્રોડકાસ્ટર પાસેથી ચેનલો આપણી સુધી પહોંચાડતા હતા, તો તેના માટે તેની નેટવર્ક કેપેસિટી અથવા તો તેના પ્લેટફોર્મનો યુઝ થતો હતો. તો હવે અત્યારે પણ જ્યારે તેની નેટવર્ક કેપેસિટી અને તેના પ્લેટફોર્મનો યુઝ થશે તો તેના આપણે અમુક શુલ્ક ચૂકવવાનો રહેશે અને આ શુલ્ક જે ટ્રાય દ્વારા નક્કી કરવામાં આવ્યો છે તે પર મંથ 130 રૂપિયા છે અને તેમાં 18% જે જીએસટી છે તે એડ કરવાનું છે. મતલબ કે અપ્રોક્સિમેટલી આ જે ચાર્જિસ થશે દર મહિને 150થી 53 રૂપિયા. હવે જ્યારે તમે આ ડિસ્ટ્રીબ્યુટરને નેટવર્ક કેપેસિટીમાં જે ચેનલને તમારે જોવાની છે તેના માટે તમે ભાડું ચૂકવો છો ત્યારે તમને 130 પ્લસ જીએસટી સાથે 100 ચેનલ માટેની જગ્યા આપવામાં આવે છે. હવે આ 100 ચેનલ તમે તમારી રીતે જે સિલેક્ટ કરવાની છે અથવા તો તમને જે પણ ચેનલ પસંદ છે તે ચેનલ તમારે પરચેસ કરવાની છે બ્રોડકાસ્ટર પાસેથી. તેઓની ઓફિશિયલી વેબસાઇટ હોય અથવા તો તેના કસ્ટમર કોલ એક્ઝિક્યુટિવ પાસે તમે જઈને અથવા તો ફોન કરીને તમારી પાસે જે પણ આઈડી અથવા તો DTH સર્વિસ તમે વાપરો છો તેના ઉપયોગ દ્વારા તમે કસ્ટમાઇઝ કોઈ પણ એક સિંગલ ચેનલ અથવા તો તમને જે પણ ચેનલ પસંદ છે તે તમે સિલેક્ટ કરી શકો છો. હવે આપણે વાત કરી કે આજે આપણે 130 પ્લસ જીએસટી ભરીએ છીએ તેમાં આપણને 100 ચેનલને તેના પ્લેટફોર્મમાં જગ્યા આપવામાં આવે છે. હવે આ 100 ચેનલમાં તમે ફ્રી ચેનલ પણ એડ કરી શકો છો અને પેડ ચેનલ પણ એડ કરી શકો છો. પરંતુ એક વાત હું અહીં નોંધવા માંગીશ કે તમને જે 100 ચેનલની જગ્યા આપવામાં આવે છે તેમાં 26 ચેનલ ગવર્મેન્ટ તરફથી મેન્ડેટરી એડ કરી દેવામાં આવી છે. તે ફરજિયાત જે ફ્રી યર ચેનલો છે આપવામાં આવે છે દૂરદર્શનની, તે 26 ચેનલો તો ફરજિયાત તમારે જોવાની જ રહેશે. તો હવે પાછળ બાકી રહી તેના માટે 74 ચેનલ. તો આ 74 ચેનલમાં તમને જે પણ બીજી ચેનલ ફ્રી ચેનલ પસંદ હોય અથવા તો પેડ ચેનલ પસંદ હોય, જેમાં સ્પોર્ટ હોઈ શકે, મ્યુઝિક હોઈ શકે, ન્યૂઝ ચેનલ પણ હોઈ શકે, તો તેના માટે તમારે પેમેન્ટ ચેનલનું જે પણ થશે તે ચૂકવવાનું રહેશે.
હવે અહીં એક વાત નોંધવી રહી કે કદાચ એવું પણ બની શકે કે તમારે 100 ચેનલથી વધારે ચેનલ પસંદ હોય અને તમે વધારે ચેનલ એડ કરવા માગો તો 100 કરતાં વધારે ચેનલ જો તમે એડ કરવા માગો તો બીજી 25 કે 30 ચેનલની એડ કરવા માટેનો એક્સ્ટ્રા ચાર્જિસ તમારે 20થી 25 રૂપિયા તેની નેટવર્ક કેપેસિટી માટે ડિસ્ટ્રીબ્યુટરને ચૂકવવાનો રહેશે. ત્યારબાદ એક બીજો પ્રશ્ન સામે આવીને તે ઊભો રહેશે કે હવે આ વિવિધ પ્રકારની જે ચેનલ છે અને જે અત્યારે મેં તમને પ્રાઇસ બતાવી તે એચડી ચેનલ મતલબ કે સ્ટાન્ડર્ડ ડેફિનેશનની ચેનલનો છે. હવે માની લો કે તમને નેટવર્કમાં 50 ચેનલની જગ્યા આપવામાં આવી, તેમાં જો તમે 50 ચેનલ એચડી ભરી લ્યો, પેડ હોય અથવા તો ફ્રી હોય, તો આ 50 ચેનલ તમે સ્ટાન્ડર્ડ ડેફિનેશનની ભરી શકો છો. પરંતુ તેમાં જો તમે એચડી એટલે કે હાઈ ડેફિનેશનની ચેનલ એડ કરવા માંગો તો આ એચડી ચેનલ તમે 25 ભરી શકશો. મતલબ કે એક હાઈ ડેફિનેશન ચેનલને બે સ્ટાન્ડર્ડ ડેફિનેશન ચેનલ ગણવામાં આવે છે. મતલબ કે તમે જો ફૂલ એચડી ચેનલને એપ્લાય અથવા તો ડિમાન્ડ કરશો કોઈ પણ બ્રોડકાસ્ટર પાસેથી, તો તમને જે નેટવર્ક કેપેસિટીમાં સ્પેસ આપવામાં આવે છે ચેનલ માટે, તો સ્ટાન્ડર્ડ ડેફિનેશનની ચેનલ તમે જ્યારે બે એડ કરશો તેની સામે તમે હાઈ ડેફિનેશનની જે ચેનલ છે તે એક જ એડ કરી શકશો. તો હવે મિત્રો, તમારા મગજમાં તે સવાલ રહેશે કે આ તમામ બ્રોડકાસ્ટર દ્વારા જે પણ ચેનલો આપવામાં આવે છે તેમાં સિંગલ ચેનલની શું પ્રાઇસ રહેશે અને આ બ્રોડકાસ્ટર દ્વારા જે પણ બંડલ પેક અને ઓફર આપવામાં આવે છે તે તમે કેવી રીતે સિલેક્ટ કરી શકશો અને આ તમામ બંડલ પેક અને ઓફરમાંથી તમારા માટે કઈ બેસ્ટ રહેશે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ કે તમારે તમારી પસંદગી મુજબની જો ચેનલ પસંદ કરવી હોય તો તમે કોઈ પણ બ્રોડકાસ્ટરની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈને તમારા એકાઉન્ટમાંથી સિમ્પલી ડ્રેગ એન્ડ ડ્રોપ કરીને તમારી પસંદગીની ચેનલ પસંદ કરી શકો છો. તેની સાથે સાથે જો તમે ઓનલાઈન વેબસાઇટ થ્રુ કરવા નથી માંગતા તો ટેલિફોન કોલ કરીને પણ તમે સિલેક્ટ કરી શકો છો. હવે રહી વાત કે આ જે ઇન્ડિવિજ્યુઅલ ચેનલ છે અથવા તો કોઈ પેકેજ છે તેની શું પ્રાઇસ છે અથવા તો જે સિંગલ ચેનલ છે તેની શું પ્રાઇસ છે, તો મિનિમમ જો પ્રાઇસની વાત કરીએ તો 1 રૂપિયો અથવા તો 50 પૈસાથી લઈને 19થી મેક્સિમમ 19થી 20 રૂપિયા કોઈ પણ એક સિંગલ ચેનલ અથવા તો પેકેજનો ભાવ રાખવામાં આવ્યો છે. પરંતુ અહીંયા એક વાત ખૂબ જ નોંધવી રહી કે અત્યારે હાલ જે ટ્રાય દ્વારા આ પેકેજ અથવા તો ઓફર માટે પણ એક નિયમને લાગુ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ તમામ બ્રોડકાસ્ટર ગ્રુપ દ્વારા મદ્રાસ હાઈકોર્ટમાં તેની રીટ દાખલ કરી અને તેઓને પણ સ્ટે મળી ગયો. હવે આ એના માટે સ્ટે લાવવામાં આવ્યો કે જે તમામ બ્રોડકાસ્ટરો છે તે અમુક પેકેજને તમામ કન્ઝ્યુમર માટે લાગુ કરતા હતા. હવે પેકેજની જે પ્રાઇસ છે તે ખૂબ જ ઓછી દર્શાવવામાં આવતી હતી અને ઇન્ડિવિજ્યુઅલ કોઈ સિંગલ ચેનલની જે પ્રાઇસ છે તે ખૂબ જ હાઈ રાખવામાં આવતી હતી. તેની પાછળ તેઓની મોનોપોલી એ હતી કે કોઈ પણ કન્ઝ્યુમર જે છે તે પેકેજ લેવા તે પ્રેરિત થાય, કારણ કે જો સિંગલ ચેનલની પ્રાઇસ વધારે રાખવામાં આવે તો વધારે જો કોઈ પણ કન્ઝ્યુમર છે 5, 7 કે 10 સિંગલ ચેનલ પરચેસ કરે અથવા તો સિલેક્ટ કરે તો તે 10 ચેનલની પ્રાઇસ ખૂબ જ વધી જતી હતી કમ્પેરમાં જે પણ બંડલ અથવા તો પેકેજ જે બ્રોડકાસ્ટરો છે તેની દ્વારા જે આપવામાં આવતું હતું. તો અહીંયા જે ટ્રાય છે તેઓએ એક નિયમ લાગુ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ મદ્રાસ હાઈકોર્ટમાંથી તેઓને સ્ટે મળી ગયો. પરંતુ તેના માટે આગળ ટ્રાઈએ સુપ્રીમ કોર્ટમાં પણ રીટ દાખલ કરી છે. આગળ આપણે આશા રાખશું કે તેના માટે ટ્રાયને પણ સ્ટે મળી જશે. અને આ જે રીટ અથવા તો જે નિયમ ટ્રાઈએ ઇમ્પ્લિમેન્ટ કરવાની કોશિશ કરી તે નિયમ તે હતો કે જે તમામ બ્રોડકાસ્ટરો છે તે જે પેક અથવા તો બંડલ વેલ્યુ રાખે છે તે બંડલની અંદર જેટલી પણ ચેનલ એડ કરવામાં આવી છે, આ ટોટલ ચેનલની જે ટોટલ અમાઉન્ટ થાય છે તેના 15% જ ડિસ્કાઉન્ટ આ ટોટલ જે બ્રોડકાસ્ટરો છે તે આપી શકીએ. મતલબ કે જો તે નિયમને ઇમ્પ્લિમેન્ટ કરી દેવામાં આવે તો જે આ બ્રોડકાસ્ટર છે તે સિંગલ ચેનલની પ્રાઇસ પણ તેને ઓછી રાખવી પડે અને તેની કમ્પેરિઝનમાં બંડલની ચેનલને પણ તે વધારે જ બંડલને પણ અથવા તો પેકેજ ઓફરને પણ તે ખૂબ જ લિમિટેડ માત્રામાં તે ડિસ્કાઉન્ટ આપી શકે. પરંતુ હાલ આ બધા નિયમોમાં ઘણી જ ગૂંચવણો રહેલી છે. આગળ જતા તમામ જે અત્યારે નિયમો ટ્રાય દ્વારા લાવવામાં આવે છે તે ધીરે ધીરે એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને આગળ જતા આપણે આશા રાખીએ કે આ નવા નિયમો કન્ઝ્યુમર માટે ખૂબ જ ફાયદાકારક થાય અને તેના લાભો આપણને સારી રીતે મળી શકે. તો હજી પણ મિત્રો અમુક સવાલો તમારા મગજમાં હશે જ. તે સવાલો એ હશે કે કદાચ તમારી પાસે હોઈ શકે કે તમે ફ્રી ડીશનો યુઝ કરતા હોવ તો શું તમારે આ ફ્રી ડીશની નેટવર્ક કેપેસિટી માટે તેમજ ચેનલના ઉપયોગ માટે કોઈ પણ પેમેન્ટ ચૂકવવાનું રહેશે? તો તેનો જવાબ છે ના. અત્યારે હાલ જો વાત કરીએ કે આ તમામ ફ્રી ડીશવાળા જે પણ ડિસ્ટ્રીબ્યુટર છે તે તમામ ડિસ્ટ્રીબ્યુટરને બ્રોડકાસ્ટર દ્વારા પોતાની ચેનલ બતાવવા માટે જે આ ડિસ્ટ્રીબ્યુટર છે તેઓને પેમેન્ટ ચૂકવવામાં આવે છે. તેનું કારણ તે છે કે આ તમામ ફ્રી ચેનલ તેમજ ફ્રી ડીશનો વધારે ઉપયોગ નાના નાના ગામડાઓ તેમજ દૂર દરાજવાળા વિસ્તારોમાં થાય છે અને બ્રોડકાસ્ટરો ખૂબ જ સારી રીતે સમજે છે કે પોતાની જો એડવર્ટાઇઝની પહોંચ નાનામાં નાના માણસ સુધી પહોંચાડવા માંગતા હોય તો આ જે ફ્રી ડીશ અને ફ્રી ચેનલવાળા જે તમામ ડિસ્ટ્રીબ્યુટરો છે તેના સુધી પણ તેની ચેનલ પહોંચે તે ખૂબ જ જરૂરી છે. હવે બીજો સવાલ તે તમારા મગજમાં હશે કે તમે હમણાં જ નવું રિચાર્જ એક વર્ષ માટે કરાવ્યું છે, તમે કોઈ પણ ડિસ્ટ્રીબ્યુટરનો ડીશ વાપરતા હો, ચાહે tata sky હોય અથવા તો એરટેલ હોય, તો તેના માટે પણ ડિસ્ટ્રીબ્યુટરો અલગ અલગ પોલિસી બનાવી રહ્યા છે. એવું પણ થઈ શકે કે તેના માટે તમને ફંડ બેક આપવામાં આવે અથવા તો તમને પાછળથી વિવિધ ચેનલો સિલેક્ટ કરવા માટેની પણ સહુલિયત આપવામાં આવે. તો આ બંને સવાલોનો હું આશા રાખું છું મિત્રો કે તમારા મગજમાંથી એકદમ સોલ્યુશન થઈ શક્યું હશે. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેની સાથે સાથે જો તમને લાગ્યું હોય કે આ વિડીયોથી તમને કંઈક ને કંઈક શીખવા મળ્યું છે અને તમારા મગજમાં નવા ટ્રાયનો નિયમ એકદમ ક્લિયર થઈ ચૂક્યો છે, તો આ વિડીયોને વધારેમાં વધારે વોટ્સએપ ઉપર, ફેસબુક ઉપર અથવા તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે શેર કરો, જેથી તે પણ આ ટ્રાયના નવા નિયમને સમજી શકે.
તેની સાથે સાથે હજી જો તમે મને સોશિયલ મીડિયા ઉપર ફોલો નથી કરતા તો તેની લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનમાં. જલ્દીથી તે લિંકને ક્લિક કરો અને મને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ફેસબુક ઉપર, કારણ કે ત્યાં ઘણી જ બધી ડિટેલ આપણે શેર કરીએ છીએ. તો આજના વિડીયોમાં મિત્રો બસ એટલું જ. ફરી મળશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ ટેકનોલોજીથી જોડાયેલા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.